Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે શરીરના કોઈપણ પ્રકારના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી થાય એવો સરગવાની સિંગનો પાવડર ઘરે કેવી રીતે બનાવવો એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. શરીરના કોઈપણ પ્રકારના દુખાવા કે પછી ખાસ કરીને તમને જો સાંધાના દુખાવા હોય તો એના માટે આ પાવડર ખૂબ જ ઉપયોગી રહેતો હોય છે. તો આ પાવડર બનાવવા માટે આપણે સરગવો લેવાનો છે. તો સરગવાની સિંગને પહેલાં તો આપણે પાણીથી સરસ રીતે ધોઈ લેવાની અને પછી એને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે આના બે ટુકડા કરી દેવાના. તો અત્યારે જેટલો પણ સરગવો લીધો છે એને હું આ રીતે ટુકડા કરીને એક મોટી થાળીમાં લઈ લઉં છું. હવે સરગવાને બહાર તાપમાં મૂકીને બેથી ત્રણ દિવસ માટે સરસ રીતે સૂકવી લેવાનો છે. તો બે દિવસ પછી હવે આ સરગવો સરસ રીતે સુકાઈ ગયો છે. તો આને એક મિક્સર જારમાં લઈને આનો પાવડર બનાવી દેવાનો. તો દાળ ચોખા વાટવા માટે આપણે જે મિક્સર જાર યુઝ કરીએ છીએ એ જ જાર યુઝ કરવાનો અને આનો એકદમ ઝીણો પાવડર બનાવવાનો. અને સરગવાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ એ પછી એને મેંદો ચાળવાની ચાળણીથી સરસ રીતે ચાળી લેવાનો. તો ચાળ્યા પછી આ રીતે એકદમ સરસ સરગવાનો પાવડર બનીને તૈયાર થઈ જશે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો એ પણ હું તમને બતાવી દઉં. અને કોઈ પણ ઉંમરની વ્યક્તિ આ પાવડર પી શકે છે. તો જો નાની ચમચીનું માપ લેતા હોય તો અડધી ચમચી આ પાવડર લેવાનો અને એને ગ્લાસમાં ઉમેરીને આમાં નવ સેકું ગરમ પાણી એડ કરવાનું છે અને આને સરસ રીતે મિક્સ કરીને આને સવારે નરણા કોઠે પીવાનું. હવે જો તમને આ રીતે પાણી પીવું પસંદ ના હોય તો એ કોરો પાવડર ફાંકીને પછી તમે એના ઉપર પણ નવસેકું ગરમ પાણી પી શકો છો. આ રીતનું પાણી જો તમે કન્ટિન્યુ બેથી ત્રણ મહિના પીવો તો આનાથી દુખાવામાં ખૂબ જ સારી રાહત મળતી હોય છે. તો તમને પણ જો શરીરમાં દુખાવા હોય તો આ પાવડર જરૂર ટ્રાય કરજો.